જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હા તો મિત્રો, હાલમાં તમને ખબર જ હશે કે જે બગદાણાનો કોળી સમાજનો વિવાદ હાલી રહ્યો છે, એમાં હવે એસઆઈટીની રચના કરી અને ન્યાય માટેની માંગ ઉઠી છે અને એના હિસાબે એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે. SIT એટલે શું એ હજી ઘણા લોકોને ખબર નહીં હશે અને કેવી રીતે કામ કરે છે એ વિશે ખબર નહીં હશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું SIT વિશેની આખી માહિતી હું આપીશ. હા તો મિત્રો, ચાલો શરૂ કરીએ. SIT એટલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, એટલે કે આપણી ભાષામાં વિશેષ તપાસ ટીમ. અને મિત્રો, SIT એટલે કોઈ પરમાનન્ટ નોકરી અથવા તો એવું કંઈ કાર્ય નથી, એ માત્ર ટેમ્પરરી અમુક કેસો માટે જ બનાવવામાં આવે છે. અને મિત્રો, હવે વાત કરી SIT ક્યારે અને કેમ બનાવવામાં આવે. હા તો મિત્રો, જ્યારે સામાન્ય પોલીસ એ તપાસ કરતી હોય એ તપાસ પૂરતી ન લાગે અથવા તેમાં પક્ષપાત, દબાણ અથવા તો અપૂરતાના આરોપ ઉઠે અને જ્યારે મોટા મોટા ભ્રષ્ટાચારના કેસો અમુક હોય, હમખાણોના કેસ હોય અથવા તો આતંકવાદોના કેસ હોય, હા તો એવા કેસોમાં એસઆઈટીની રચના કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે એની રચના કોણ કરે છે. હા તો મિત્રો, એની રચના સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ અથવા તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના આદેશથી થાય છે. અને મિત્રો, હવે વાત કરીએ, આમ જોઈએ તો એસઆઈટીમાં અમુક એના ટાઈમ પ્રમાણે સભ્યો હોય છે અને એ સભ્યોમાં અમુક અનુભવી આઈપીએસ અધિકારીઓ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય અને મિત્રો ક્યારેક બહારના રાજ્યના અધિકારીઓનો પણ તેમાં સામેલ કરવામાં આવે. અને મિત્રો, એનું મુખ્ય કામ હોય છે કે કેસ હોય એના વિશે પુરાવા એકઠા કરવા, સાક્ષીઓના નિવેદન લેવા, આરોપીઓની પૂછપરછ, ફોરેન્સિક તપાસ અને અંતે એના રિપોર્ટ સરકારને સબમિટ કરવા, એ એનું મુખ્ય કામ હોય છે. અને મિત્રો, આમ જોઈએ તો SIT એ સામાન્ય પોલીસથી અલગ કામ કરે છે, જે કોઈના દબાણના હેઠે નથી આવતા અને એ ટોટલી નિષ્પક્ષ તપાસ કરે છે. હા તો મિત્રો, હાલમાં જે ગુજરાતના બગદાણામાં જે નવનીતભાઈ કોળી પર હુમલાના કેસમાં જે એસઆઈટીની રચના થઈ છે, તો એના વિશે મિત્રો આપણે વાત કરીએ તો એનું મુખ્ય નેતૃત્વ અત્યારે એસઆઈટીનું સંભાળી રહ્યા છે. આ કેસમાં આઈપીએસ જયવીર ગઢવી છે, એની સાથે મિત્રો ચાર અલગ બીજા સભ્યો છે કે જે આ કેસમાં SIT રચના કરી અને તપાસ કરી રહ્યા છે. એસઆઈટીમાં મુખ્ય વાત એ હોય છે કે એમાં કાયમીનો તપાસનો રિપોર્ટ રાજ્ય સરકારને આપવાનો હોય છે કે આમ નહીં ને આમ હતું ને આ બધું છે. અને મિત્રો, આનો હેતુ માત્ર એટલો હોય છે કે તપાસને વધુ ઝડપી, પારદર્શક બનાવવાનો અને કોઈ પણ પક્ષપાત કર્યા વિના જે કેસ હાલતો હોય એમાં આરોપીઓને અથવા તો જે પણ એમાં આ કેસમાં સંડોવાયેલ હોય એને સજા મળી શકે, એ એનું મુખ્ય કામ છે. હા તો મિત્રો, આવા જ અલગ અલગ માહિતીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.